જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક વૈષ્ણવની ડિમાન્ડ હતી કે અડદની દાળની કચોરી કેવી રીતે સિદ્ધ કરાય, તો આપણે આજે અડદની દાળની કચોરી અનસખડીમાં ફીકામાં જોઈ લઈએ. તો અડદની દાળ અડધો કપ અહીંયા મેં ચારથી પાંચ કલાક પલાળી દીધી હતી. હવે આપણે એને પીસી લઈએ. જો એમાં જલ પહેલાં પધરાવવાનું નથી, કારણ કે જલ પધરાવીને જો પીસશું તો એ ઢીલી થઈ જશે, તો સુંદર નહીં થાય સામગ્રી. તો દાળને મેં પીસી લીધી છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ, એક પાત્રમાં કાઢી લઈએ. તો અહીંયા છે ને ઓછો માપ હું આપ સાથે શેર કરી રહી છું. આપને વધારે પ્રમાણમાં જો સામગ્રી સિદ્ધ કરવી હોય ને તો આપ આ કરી શકો છો. તો આપણે આ દાળને પહેલાં પીસી લીધી છે, ફાઇન પેસ્ટ કરી લેવાની છે. હવે આપણે આ કારણ કે આપણે અનસખડીમાં કરી રહ્યા છે તો આપણે અહીંયા લૂણ નથી પધરાવી રહ્યા, આપણે એ લૂણ ઉપરથી પધરાવશું. પણ જો આપણે સખડીમાં કરવું હોય તો અહીંયા લૂણ આપ અંદર પધરાવી શકો છો. હિંગ અહીંયા અડધી ચમચી, ધાણા અડધી ચમચી, શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી અને શ્યામ તીખા, શ્યામ તીખા એટલે કાલી મિર્ચ એ પણ અડધી ચમચી. એ બધી સામગ્રી આમાં પધરાવી દઈએ અને એને સરખું મિક્સ કરી લઈએ. હવે મિક્સ કેમ કરવાનું? જો આમાં સોડા કે કાંઈ આપણે પધરાવવાનું નથી, આપણે ખાલી એને ફીણવાનું છે. ફીણ એટલે ફીણશું ને, જો અત્યારે એકદમ ક્વોન્ટિટી એની ઓછી લાગી રહી છે, પણ જેટલું આપણે એને જેવી રીતે જેટલું ફીણશું ને એ ફૂલી જશે. અડદની દાળ છે ને, અડદની દાળ આપણા હાથની ગરમી ઉતરે એટલે એ ફૂલે, એટલે માપમાં ડબલ થઈ જાય, સાઇઝમાં ડબલ થઈ જાય, ફૂલી જાય. એટલે ફૂલશે, એકદમ હલકી થઈ જશે આ દાળ. જો વધારે થઈ ગઈ, આપણે એમાં જલ બી નથી પધરાવ્યું, ખાલી ફીણ્યું છે. જો અહીંયા આપણને આથો આવી ગયો એવું દેખાય છે, પણ એમાં આથું નથી આવ્યું. આપણે આને ફીણ્યું છે ને એટલે હલકું થઈ ગયું છે. તો હવે હલકું થઈ ગયું ખબર કેમ પડશે? તો એક વાટકીમાં જલ લઈ લેવાનું, પછી જલમાં જરાક એવું આપણે જેવી રીતે ડબકા પાડીએ છીએ એવી રીતે અમે જરાક એવો ડ્રોપ પાડીએ એટલે દાળ ઉપર જે બેટર છે ઉપર તળવા માંડશે, તળવા માંડશે એટલે હલકું થઈ ગયું છે. તો આ સમજો મિશ્રણ તૈયાર છે. તો એને સાઈડ પર આપણે મૂકી દઈએ. ત્યાં સુધી આપણે મેંદાનો લોટ બાંધી લઈએ, કારણ કે આપણે કચોરી બનાવી રહ્યા છે. તો મેંદાના લોટમાં હવે મેં એક કપ અહીં મેંદાનો લોટ લીધો, તો એમાં મુઠ્ઠી પડતું મોણ કરવાનું, ઘીનો મોણ સરખું એને મોઈ લઈએ અને એને સરખું આપણે પરોઠાનો લોટ હોય છે ને એવી રીતે જ એની કણક આપણે બાંધી લેવાની છે. તો સાચું કહું ને, સામગ્રી ખૂબ જ સહેલી છે. જો ઘણીવાર કેવું થઈ જાય કે સામગ્રી આપણે જ્યારે જોઈએ કે જ્યારે કંઈક પુસ્તકમાં વાંચીએ તો આપણને એવું થાય કે અરે બાપરે, આ કેવી રીતે કરશો, બહુ જ કઠણ છે આ તો, આમ કેમ કરશો, આમાં તો બહુ વધારે લપ છે. પણ ના, જ્યારે આપણે હાથમાં લઈએ, સામગ્રી સિદ્ધ કરીએ ત્યારે આપણને થાય કે અરે આમાં તો કંઈ હતું જ નહીં, આ તો ઝટપટ સામગ્રી સિદ્ધ થઈ ગઈ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ એ વિડીયો ઉપયોગી થઈ શકે. અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હવે આપણે એને સાઈડ પર રેસ્ટ કરવા મૂકી દઈએ. કઢાઈમાં મેં ઘી ગરમ કરવા પહેલાં મૂક્યું. આપણે અનસકડીમાં કરી રહ્યા છે એટલે ઘીનો ઉપયોગ કરી રહ્યા છે.
આંચ ધીમી રાખવાની, કારણ કે ઘીનો તાપ વધારે હોય છે. આંચ ધીમી રાખીને હવે આપણે અહીંયા વડા ઉતારી લઈએ, બરાબર? કારણ કે અડદની દાળના દળ દાળની આપણે કચોરી કરવાની છે. તો જો ઘણાની બધી પ્રોસેસ અલગ અલગ હોય છે, આપણે પુષ્ટિ માર્ગમાં આ રીત છે. તો એના પહેલાં વડા ઉતારી લઈએ, સુંદર તળાઈ જાય ત્યાં સુધી બબલ્સ આવતા બંધ થઈ જાય, કારણ કે આ બ્રાઉન નહીં કરવાના એ ધ્યાન રાખવાનું, એકદમ સુનેરી નહીં કરી લેવાનું, એના ખાલી તળાઈ જાય ને એટલે એને બહાર કાઢી લેવાનું. તો ખૂબ સરળ અને ખૂબ સુંદર અને સાચે જ ખૂબ જ સુંદર સામગ્રી છે, શ્રીને સોહાય તેવું છે આ. આ શ્રી પ્રભુને ખૂબ રૂચે એવી સામગ્રી છે. તો હવે વડા તળાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લઈએ અને જરાક એવું ઠંડુ કરવા દઈએ. ઠંડુ પડે પછી આપણે એને મસળી લેવાનો છે. વડા ખૂબ જ સોફ્ટ, એકદમ પોચા થયા છે. તો આ વડાને છે ને હવે મસળી લઈએ આપણે હાથેથી. હાથેથી મસળશું એટલે મસળાઈ જશે, કારણ કે આપણે એને મસળી લેવાનું છે, આપણે એનું પૂરણ બનાવવાનું છે. આની સ્ટફિંગ આપણે મેંદાની પૂરીમાં ભરવાની છે, આપણે કચોરી બનાવવાની છે ને એટલા માટે. તો એને મસળી લઈએ. મસળાઈ ગયું સુંદર, આ ખૂબ સુંદર મસળાઈ જશે. તો જો અહીંયા છે લીધા છે મેં લીલા ધાણા, આદું, જો આ એકદમ નાના નાના ટૂંક કરી લીધા છે આજુને આદુને, અને અહીંયા લીંબુનો અડધો લીંબુનો રસ અહીં પધરાઈ દેવાનો છે, બરાબર? અને એને સરખું આપણે મિક્સ કરી લેવાનું છે, મસળીને આપણે એકદમ પ્રોપર એને મિક્સ કરી લઈએ. તો સરખું મસળાઈ જાય પછી જો એનો માવો, એનું પૂરણ કેટલું સુંદર બની ગયું. હવે આપણે પૂરી વણી લઈએ. હવે પૂરી કેવી વણવાની છે? આપણે કચોરીની પૂરી બની આવે વણીએ છે ને, લોટમાં જો આપણે પહેલાં બાંધી દીધું એ કૂણ સરસ આવી ગઈ છે. તો નાના નાના લુવા લઈ લઈએ, આપણે પૂરી વણીએ છીએ ને એવી જ પૂરી, એટલી જ જાડાઈ એની રાખવાની, બહુ આછી બી નહીં ને બહુ જાડી બી નહીં, કારણ કે કચોરી કરી રહ્યા છે તો કચોરી પહેલાં પતલી હશે અને લોટ જો કઠણ હશે ને તો કચોરી સુંદર ફૂલશે નહીં, પણ લોટ સેજ ઢીલો હશે ને કચોરી સુંદર ફૂલશે. તો એને સરખી પૂરીના આકારની, પૂરીની સાઇઝની એને વણી લઈએ. પછી આપણે જે માવો બનાવ્યો છે, જે પૂરણ તૈયાર કર્યો છે અડદની દાળના વડાનું, એ આપણે વચ્ચે આમાં ભરી ભરી લેવાનું છે. તો આવી રીતે થોડું થોડું પૂરણ આમાં ભરીને પછી એને બંને બધી બાજુથી એને પેક કરી દેવાનું છે. એટલે એકદમ જો આવી રીતે ચારે કોરથી એને સરખું મિક્સ પેક કરી દેવાનું અને ઉપર વધારાનું જે લોટ હોય ને એને કાઢી લેવાનું, કારણ કે આ શ્રી પ્રભુને ના સહાય. આવી રીતે વધારાનું બધું કાઢી લેવાનું, એને સરખું દબાવીને ફરીથી એક વેલણ મારી દેવાનું, એટલે એક વેલણ એમાં લગાડી દેવાનું, જરાક એવું ચપટી કરી લેવાની, કારણ કે ફૂલશે આ કચોરી છે ને તો કચોરી ફૂલે. પછી અહીંયા ટૂથપીક લીધી છે, ટૂથપીકથી વચ્ચે આવી રીતે કાણા પાડી દઈએ. હવે કાણા પાડવાનું કારણ આ છે કે આમાં અંદર એર જે હોય છે ને, એર હોય જો કાણા ન પાડીએ તો ફૂટી જશે, એટલે તરત તળાશે નહીં, અને જો અંદર કાણા પાડી દઈશું તો અંદર સુધી તળાઈ જશે, ફાટશે નહીં.
તો અહીંયા આપણે જી ઘીમાં પહેલાં આપણે વડા તળ્યા, એ જ ઘીમાં આપણે ફરીથી આ કચોરી તળી લઈએ. કચોરી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. હા, ગેસની આંચ ધીમી જ રાખવાની છે, વધારે ફાસ્ટ કરવાની નથી, નહીં તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. તો બધી બાજુથી ફેરવી ફરીને સુંદર જો ફૂલી બી છે અને ખૂબ જ સુંદર એનો રંગ આવ્યો છે અને ક્રિસ્પી બી ખૂબ સુંદર થઈ છે. તો કચોરી તળાઈ ગઈ છે. આવી રીતે જ બધી કચોરી તળી લઈએ. તો અહીંયા બધી કચોરી તળાઈ ગઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. જો આ પાત્ર હું આપને ફક્ત દેખાડવા માટે અહીંયા બતાવી રહી છું. આપ જે પાત્રમાં પ્રભુને ભોગ ધરવો હોય એ જ પાત્રમાં આપ આ કચોરી સાજો. તો ખૂબ સરસ અને સરળ એકદમ નવી રીતે અડદની દાળની કચોરી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ઉપરથી આમાં લૂણ પધરાવી દઈએ. તો ખૂબ સરસ અને સરળ રીતે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ અડદની દાળની કચોરી સિદ્ધ થઈ ગઈ છે. અડદની અડદના દાળના ગુંજા બી હજી સિદ્ધ કરવાના છે, એ બી વિડીયો હું આપ સાથે ચોક્કસથી શેર કરીશ. તો આપણે આવી રીતે જ મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું એક કચોરી અહીંયા આપને ખાલી ટૂંક કરીને દેખાડી દઉં તો આપને પ્રોપર સમજાય કે ખરેખર કચોરી ખૂબ જ સુંદર સિદ્ધ થઈ છે. તો કચોરી ફૂલી છે બી એટલી સુંદર, એકદમ ક્રિસ્પી, એકદમ ફરસી થઈ છે. આપણે જોઈ શકો છો એનું ટેક્સચર બી તો અંદર એકદમ ફૂલી ગઈ છે, અહીંયા આપ જોઈ શકો છો.